નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ વીસ આઠ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના અમરેલી માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાસા બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો નવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી દેજો, જેથી કરીને તમને રોજે રોજના સાસા બજાર ભાવ આપણી ચેનલ પર મળતા રહે. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ અમરેલી માર્કેટમાં રહ્યા. જીરું ઓગણત્રીસોથી પિસ્તાળીસો ને ત્રીસ, એરંડા એક હજાર વીસથી અગિયારસો ને અડસઠ, ચણા એક અગિયારસો એંશીથી પંદરસો ને સાત, મગની જો વાત કરવામાં આવે તો બારસો સિત્તેરથી પંદરસો ને છત્રીસ, તુવેર ચૌદસો પાંચથી અઢારસો ને પાંત્રીસ, ધાણા એક હજાર પચીસથી બારસો ને પિસ્તાળીસ, સોયાબીન આઠસો બેથી આઠસો અગિયાર, તલકાળા સત્યાવીસોથી ચોત્રીસો ને બેતાલીસ, તલ સફેદ સત્તરસોથી પચીસો ને ઓગણચાલીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને તેર, ઘઉં લોકન પાંચસોથી પાંચસો એકાણું, કપાસ નવસો સિત્તેરથી પંદરસો ને સડસઠ. તો આ હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ. જો ખેડૂત મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. આપણા વીડિયો સાંજે સાડા સાત વાગે આવી જશે.